જે તે સમયના હરણી બોટકાંડના કોર્પોરેશન તરફથી ફરિયાદી બનેલા એવા અધિકારી રાજેશ ચૌહાણને આજે તંત્ર દ્વારા જ્યારે એમને ખાતાકીય તપાસમાં દોષી ઠેરવીને પેન્શનમાંથી પાંચ હજાર રૂપિયા કાપવાની જે વાત આવી છે, અમે પહેલા દિવસથી કહેતા હતા કે આમાં જે ફરિયાદી છે એ જ આરોપી છે. અમે તપાસ અધિકારી, પોલીસ અધિકારીનું પણ ધ્યાન દોર્યું હતું કે આ જ આરોપી છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ આંખ આડા કાન કરીને આજે એક વર્ષ સુધી આ તપાસ લંબાઈ અને હવે એમને આ જાહેર કર્યા છે. એટલે હવે કોર્પોરેશન તરફથી ફરિયાદી બનેલા જ ને જ કોર્પોરેશન આરોપી માની રહ્યું છે. આ કયા પ્રકારનો વહીવટ છે આપ સમજી શકો છો. જે તે વખતના ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટના હેડ હોય, કાર્યપાલક ઇજનેર હોય, જે તે વખતના કમિશનર હોય, આ તમામ પર પગલાં ભરવા જોઈએ. આ તમામ આરોપી છે અને હાઈકોર્ટે પણ આ તમામ મુદ્દા અને આ દરખાસ્ત અને આ આખા એગ્રીમેન્ટના તમામ કાગળિયા તપાસીને કડક સૂચના આપી છે કે આ તમામ અધિકારીઓ પર પગલાં ભરવા જોઈએ. ત્યારે ફક્ત રાજેશ ચૌહાણ નહીં પણ જે તે સમયના તમામ જવાબદાર અધિકારીઓ પર પગલાં ભરવા જોઈએ.